સુરત રેલવે સ્ટેશન આવકમાં બન્યુ નંબર વન, કમાણીમાં પશ્ચિમ રેલવેના મુંબઈ ડિવિઝનમાં પ્રથમ આવ્યું સુરત. સુરત શહેરે કમાણીમાં મુંબઈ, બાંદ્રા અને બોરીવલી સ્ટેશનને પાછળ છોડ્યું. દરરોજ 1 લાખથી વધુ મુસાફરો કરે છે અવરજવર. 200થી ટ્રેનો સુરતથી પસાર થાય છે. સુરતથી સ્પેશિયલ ટ્રેનો દોડાવાઈ હતી. તહેવારોમાં મોટી સંખ્યામાં ટ્રેનો સુરતથી દોડાવાઈ હતી.
આપનું નામ?
Bipin Patel Gayatri, NRCC member, Indian Railway. Surat railway station ઉપર ઐતિહાસિક 835 કરોડનું રેવન્યુ પ્રાપ્ત કર્યું છે. જ્યારે વેસ્ટર્ન રેલવેની અંદર સૌથી મહત્ત્વના બે રેલવે સ્ટેશન મુંબઈ અને સુરત, જ્યારે મુંબઈને પછાડીને સુરત રેલવે સ્ટેશને 835 કરોડનું રેવન્યુ પ્રાપ્ત કર્યું છે. આજે સુરતના લોકો માટે ગૌરવની વાત છે. સુરત રેલવે સ્ટેશન નંબર વન એટલે કહી શકાય કે સુરતની અંદર મિની ભારત તરીકે સુરતમાં લોકો રહે છે. ભારત દેશના અલગ લોકો અહીંયા રહીને રહે છે, વ્યવસાય કરે છે અને પોતાનું ગુજરાન ચલાવે છે. એ પ્રમાણે સુરત એક ઔદ્યોગિક શહેર છે. રોજની 200થી વધારે ટ્રેનોનો અહીંયા આવન જવન છે. 2 લાખથી વધારે લોકો પેસેન્જરનો અહીંયાથી રોજ આવન જવનના કારણે આ રિવન્યુમાં ખૂબ મોટી માત્રામાં વધારો થયો. સાથે સાથે અમે સ્પેશિયલ ટ્રેનો અહીંયાથી દોડાવી છે. દિવાળીના વેકેશનની વાત હોય, છઠ પૂજાની વાતો હોય કે દિવાળી અને ઉનાળાના વેકેશનોમાં અને હોલિડેમાં ખૂબ મોટી માત્રામાં સ્પેશિયલ ટ્રેનો દોડાવીને સુરતના રેવન્યુમાં ખૂબ મોટી માત્રામાં વધારો થયો છે. અમને ગર્વ છે અને સુરત રેલવે સ્ટેશન હજુ વધુ વિકસિત બને એવી અમને આશા છે અને આપ સૌના સહકારથી જ અમે રેલવે સ્ટેશનને વધુ વિકસિત બનાવી અને આશા રાખીએ છીએ કે સુરત રેલવે સ્ટેશન કાયમના માટે નંબર વન બને એવી અમને આશા છે.
બીજા કયા કારણો?